સરગવાની શીંગના હેલ્ધી થેપલા બનાવવા માટે 5થી 6 તાજી શીંગ ઉતારીને લીધી છે અને ધોઈ લીધી છે. હવે એને સમારી લઈશું. તો એના મીડિયમ સાઇઝના આ રીતના ટુકડા કરી લેવાના છે અને મીઠું અને હળદર નાખીને બાફી લેવાની છે. તો સરગવાને બાફી લીધો છે. તો એકદમ સરસ સરગવો બફાઈ જાય એ રીતે બાફવાનો છે. આ રીતનો ગર છે એમાંથી કાઢવાનો છે આપણે, એટલે એકદમ સરસ બફાવા દેવાની છે. હવે એની અંદર જે પાણી છે એ આપણે રાખવાનું છે, એટલા માટે એક બાઉલની અંદર કાઢી લઈશું. તો પાણી છે એ કાઢી લેવાનું છે. ગર કાઢતી વખતે આપણે આ પાણીનો ઉપયોગ કરવાનો છે, એટલા માટે બાઉલની અંદર કાઢી લઈશું. હવે ગર કાઢવા માટે મેં એક ચાળણો લીધો છે, એની અંદર શીંગુને ઉમેરી દઈશું અને એમાંથી ગર કાઢી લઈશું. તો આ રીતે આપણે શીંગુમાંથી ગર કાઢતા જઈશું અને જે પાણી છે એ થોડું થોડું ઉમેરતા જઈશું, એટલે બધો ગર છે એકદમ સરસ નીકળી જાય. તો શીંગમાંથી આ રીતનો ગર કાઢી લીધો છે અને તે તમારે જે પ્રમાણે થેપલા બનાવવો હોય એ પ્રમાણે તમે શીંગનો ઉપયોગ કરી શકો. તો હવે ગરની અંદર આપણે 2 વાટકા જેટલો રોટલીનો લોટ ઉમેરીશું અને મોણ માટે અડધો ચમચો તેલ ઉમેરીશું. એની અંદર ઝીણી સમારેલી કોથમીર, થોડા સરગવાના પાન, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું અને લોટ બાંધી લઈશું. જો પાણીની જરૂર પડે તો તમારે પાણી ઉમેરવાનું છે, પણ બાફેલું પાણી હતું અને ગર હતો એટલે આપણે આની અંદર પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. અને જો વધારે ઢીલું લાગે તો તમે એની અંદર લોટ ઉમેરી શકો. તો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે અને પાણીની પણ જરૂર નથી પડી. તો હવે થેપલા બનાવી લઈશું. હવે થેપલા બનાવવા માટે એક લુવો લઈશું અને થોડો કોરો લોટ રાખીશું. તો આ રીતે લુવો બનાવીને કોરો લોટ છાંટી અને હવે થેપલા વણી લઈશું. હવે થેપલું વણાય એટલે પછી આપણે પેનની અંદર થોડું તેલ ઉમેરી અને થેપલાને તળી લઈશું. તો આ રીતે થોડું થોડું તેલ અથવા તો બટર લગાવી અને તે થેપલાને આપણે તળવાનું છે અને આવી રીતે બધા થેપલા બનાવી લઈશું. તો હવે આ થેપલા છે એકદમ સરસ બની ગયા છે. તો હવે આ ગરમા ગરમ થેપલાને સર્વ કરીશું. આ થેપલાને તમે દહીં સાથે અથવા તો ચટણી સાથે અથવા તો ચા સાથે ખાઈ શકો. તો આ રીતે સરગવાના થેપલાની રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો.